અને રુદ્રાક્ષનો ખૂબ એવો મહિમા છે. ઘણા લોકો રુદ્રાક્ષની માળા ધારણ કરે છે, પણ નથી એનું ખાવામાં ધ્યાન, નથી એનું પીવામાં ધ્યાન, નથી કઈ એવા કઈ કર્મ કરવામાં અટકતો. તો આવા વ્યક્તિનું પાછો નિષેધ બતાવ્યો છે. હા, ગમે તેવા વ્યક્તિએ રુદ્રાક્ષની માળા ધારણ કરી લઈએ એમ પણ ના હોવું જોઈએ. અરે રુદ્રાક્ષની માળા ધારણ કરો તો યાદ રાખજો, અને રુદ્રાક્ષની માળા ધારણ કરીને જો પાપ કરતા હોય તો અટકી જાજો, કારણ કે તમે રુદ્રાક્ષનું અપમાન નહીં પણ મારા મહાદેવનું અપમાન કરો છો. રુદ્રાક્ષનું અપમાન નથી કરતા, મહાદેવનું અપમાન કરો છો. હા, જે વ્યક્તિ મદિરા પાન કરતો હોય એવા વ્યક્તિ રુદ્રાક્ષનું ધારણ ન કરવું જોઈએ. રુદ્રાક્ષ એ સ્વયં ભગવાન મહાદેવનો અંશ છે. મહાદેવનું રૂપ છે રુદ્રાક્ષ. જે લોકો રુદ્રાક્ષ ધારણ કરનાર જો નિયમનું પાલન ના કરે તો મહાદેવનું અપમાન કરે, તો યાદ રાખજો, અરે રૌરવ નરકના આપણે સૌ લોકો અધિકારી બની જાય છે જો આપણે રુદ્રાક્ષની મહત્વતા નથી જાણી શકતા તો. અને રુદ્રાક્ષની મહત્વતા જો જાળવી રાખવી હોય અને તો જ એ રુદ્રાક્ષને ધારણ કરવો જોઈએ. એ આપણા શિવ ભક્તો માટે તો બહુ અહીંયા સુંદર મજાની વાત બતાવવામાં આવી છે કે કેવા વ્યક્તિનો ત્યાગ કરી દેવો જોઈએ શિવ ભક્તોએ. વિભૂતિ યસ્ય નો ભાલે નાંગે રુદ્રાક્ષ ધારણમ નાશે શિવમયી વાણી તમ ત્યજે ધમમ યથા. કે જેના મસ્તકની અંદર વિભૂતિ નથી, અરે અંગમાં રુદ્રાક્ષ નથી, વાણીમાં શિવનામ નથી, આવા વ્યક્તિને, અધમ વ્યક્તિનો, આવા વ્યક્તિનો ત્યાગ કરી દેવો જોઈએ શિવ ભક્તોએ. એટલે આ બતાવવામાં આવ્યું છે, અરે વિભૂતિ યસ્ય નો ભાલે નાંગે રુદ્રાક્ષ ધારણમ. જેના કપાળની અંદર જેને અરે વિભૂતિ નથી કરી, ત્રિપુંડ નથી કરવામાં આવ્યું, અરે અંગની અંદર રુદ્રાક્ષ નથી, વાણીમાં શિવનામ નથી, આવા અધમ વ્યક્તિનો તમે એનો ત્યાગ કરી દો. જેના કપાળની અંદર તિલક ન હોય, રુદ્રાક્ષ ન હોય, અને આવા અધમ વ્યક્તિનો તમે ત્યાગ કરી દીધો તો જ તમારું જીવન સફળ થઈ જશે, યાદ રાખજો. અને આ શિવનામનો તો એવો મહિમા છે, શૈવમ નામમ યથા ગંગા વિભૂતિ યમુનામતા રુદ્રાક્ષ વિધિજા પ્રોક્તા સર્વ પાપ વિનાશિની.
વિશેષ વર્ણન કરતા કહે છે, શિવનું નામ એ ગંગા છે, વિભૂતિ છે યમુના છે અને રુદ્રાક્ષ એ સરસ્વતી છે. આ ત્રિવેણી સંગમ બધા જ પાપોને નાશ કરનારા છે, યાદ રાખજો. હા, ગંગા છે શિવજીનું નામ, કે જે શિવ ભક્તના મુખમાં જે ભગવાનનું નામ છે એટલે યાદ રાખજો એ ગંગા છે. અરે જેના કપાળની અંદર વિભૂતિ છે યાદ રાખજો એ યમુના છે. અને જેના અંગ ઉપર રુદ્રાક્ષ છે અને સરસ્વતી માનવામાં આવે છે. અને આ ત્રણેય ત્રિવેણી સંગમ આ બધાય પાપોના નાશ કરનારું છે, યાદ રાખજો. ત્રણેયના હા, જ્યાં સંગમ થાય એટલે પાપનો નાશ થાય. એટલા માટે ગળાની અંદર રુદ્રાક્ષની માળા ધારણ કરજો. એટલે રુદ્રાક્ષ નો ખૂબ એવો ભારે એવો મહિમા અહીંયા બતાવવામાં આવ્યો છે. એટલે બતાવું, શૈવમ નામમ યથા ગંગા વિભૂતિ યમુના વિદ્યા રુદ્રાક્ષ વિધિજા પ્રોક્તા સર્વ પાપ વિનાશિની, સર્વ પાપ વિનાશિની. પણ રુદ્રાક્ષ કોણ ધારણ કરી શકે? ઘણા બધા લોકોને એવો મનની અંદર ઈચ્છા હોય કે આપણે એ મહારાજને પ્રશ્ન પૂછું, રુદ્રાક્ષ અમે પહેરી શકીએ, અમે પહેરી શકીએ? પણ યાદ રાખજો, રુદ્રાક્ષ એ બધા જ લોકો પહેરી શકે, પણ નિયમ આપ્યા એ પ્રમાણે રુદ્રાક્ષ જ્યાં સુધી ગળામાં હોય એટલે ત્યાં સુધી આપણું એકાદ ડગલું આપણું સંસ્કૃતિનું ઉલ્લંઘન કરનારું ન હોવું જોઈએ. એટલે આપણું એકાદ ડગલું સંસ્કૃતિનું ઉલ્લંઘન કરનારું ન હોવું જોઈએ. પછી અરે રુદ્રાક્ષને તમે ધારણ કરો, અરે બાળક પહેરી શકે, યુવાન પહેરી શકે, વૃદ્ધ પહેરી શકે, સ્ત્રી પહેરી શકે, પુરુષ પહેરી શકે, કોઈ પણ વ્યક્તિ પહેરી શકે. અને રુદ્રાક્ષ ધારણ કરવાના બધા જ લોકો અધિકારી અહીંયા બતાવવામાં આવ્યા છે. અરે કારણ કે મહાદેવ તો એક એવો દેવ છે આ દુનિયાની અંદર જે બધા દરવાજા બંધ હોય અને ત્યારે એક મારા મહાદેવનો દરવાજો ખુલ્લો હોય. આ બધાય દરવાજા ચારેય બાજુ બંધ હોય અને ત્યારે એક મારા મહાદેવનો દરવાજો જ્યારે બંધ, અરે એ ખુલ્લો હોય છે. આવો છે દેવાદિદેવ મહાદેવ. એટલા માટે દેવાદિદેવ મહાદેવ અને એના મનની અંદર ક્યારેય પણ કોઈ પણ વ્યક્તિ અશુદ્ધ હોતો જ નથી, અધિકાર હોતો જ નથી.